સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની જાહેરાત કરાઈ ત્યારે કમિશનર તરીકે ભાવનગરના ડીડીઓની નિમણૂક કરાઈ હતી, પરંતુ નવા કમિશનર મહાનગરપાલિકામાં હાજર થાય અને ચાર્જ સંભાળે તે પહેલા જ તેમને બદલી કરીને નડિયાદ કમિશનર તરીકે મુકાયા છે. સુરેન્દ્રનગર વઢવાણ સંયુક્ત પાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યા બાદ કામગીરીનો ધમધમાટ શરૂ થયો છે. મહાનગરપાલિકાના પહેલા કમિશનર તરીકે સરકારે ભાવનગરના ડીડીઓ જી એચ સોલંકીની નિમણૂક કરી જાહેરાત કરી દેવાઈ હતી, પરંતુ ભાવનગરમાં મુખ્યમંત્રીનો કાર્યક્રમ હોય કે જી એચ સોલંકી પાસેનો કલેક્ટરનો ચાર્જ હોય, બે દિવસ બાદ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનો ચાર્જ સંભાળશે તેવી વાતો હતી. જ્યારે સરકારે જી એચ સોલંકી સુરેન્દ્રનગરના પહેલા કમિશનર તરીકે હાજર થાય તે પહેલા જ તેમની બદલી નડિયાદ મહાનગરપાલિકાના કમિશનર તરીકે કરી હતી. તેમની જગ્યાએ રાજકોટના ડીડીઓ નવનાથ ગૌહાણેને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર તરીકે નિમણૂક આપી છે. મહાનગરપાલિકાનું સુકાન કમિશનર તરીકે નવનાથ ગૌહાણે સંભાળશે. જીએચ સોલંકીની બદલી કરાઈ તે બાબતે અનેક અટકળો વહેતી થઈ છે. રિપોર્ટર મહેશભાઈ ઉતેરિયા, ABC news, Surendranagar.